નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Lunawada તાલુકાની રાજગઢ પંચાયતનો લાંચીયો તલાટી આકારણી માટે રૂપિયા ૭ હજારની લાંચ લેતા એસીબીના છટકામાં રંગેહાથ ઝડપાયો. લુણાવાડા તાલુકાના રાજગઢ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીએ ફરિયાદીને આકારણી માટે રૂપિયા ૭ હજારની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી મહીસાગર એસીબીમાં ફરિયાદ કરતા એસીબીએ છટકું ગોઠવી રાજગઢ તલાટીને રૂપિયા ૭ હજારની લાંચની રકમ સાથે રંગેહાથ ઝડપી પાડતા લાંચિયા અધિકારી કર્મચારીઓમાં ફફડાટ પ્રસરી જવા પામ્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર લુણાવાડા તાલુકાના રાજગઢ ગામે ફરિયાદીના પિતાએ એક માળનું પાકું મકાન બનાવ્યું હતું. આ મકાન ઉપર આઈડીએફસી ફર્સ્ટ બેંક લુણાવાડા ખાતેથી ૭ લાખ રૂપિયાની મોર્ગેજ લોન મંજૂર થયેલી હતી. બેંક દ્વારા ૭ લાખના બોજાવાળા મકાનની આકારણી માંગણી કરેલ હોય, જેને લઈ ફરિયાદી રાજગઢ તલાટી કમ મંત્રી પિયુષભાઈ મંગળભાઈ પટેલ, હાલ રહેવાસી જયશ્રીનગર સોસાયટી, ઘર નંબર 22, વરદરી રોડ, લુણાવાડા, મૂળ રહેવાસી ગોલાના પાલ્લા, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગરને મળ્યા હતા અને આકારણીની માંગણી કરેલ હોય, જે આકારણી કરી આપવા માટે રૂપિયા ૭ હજાર લાંચની માંગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી મહીસાગર લુણાવાડા એસીબીમાં ફરિયાદ કરી હતી. મહીસાગર એસીબીએ ફરિયાદી સાથે મળી છટકું ગોઠવ્યું હતું. તે મુજબ રાજગઢ તલાટી પિયુષભાઈ પટેલ, વરદરી રોડ, લુણાવાડા, સ્વામિનારાયણ મંદિર પાસે રાજ જનરલ સ્ટોર, કલર ઝેરોક્સ ખાતે રૂપિયા ૭ હજારની લાંચ લેતા એસીબીએ રંગેહાથ ઝડપી પાડવામાં આવ્યા હતા. મહીસાગર એસીબીએ તલાટી કમ મંત્રીને લાંચ લેતા ઝડપી પાડતા અન્ય લાંચિયા અધિકારી કર્મચારીઓમાં ફફડાટ પ્રસરી જવા પામ્યો છે.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.